નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટના જામકંડોરણા તાલુકાના પાદરિયા ગામમાં એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં ત્રણ માસૂમ બાળકો તળાવમાં ડૂબી જતા મોતને ભેટ્યા છે. મળતી માહિતી મુજબ ભાવેશ ડાંગી, હિતેશ ડાંગી અને નિતેશ માવી નામના ત્રણ બાળકો તળાવમાં નાહવા પડ્યા હતા, ત્યારે તેઓ તળાવમાં ડૂબી ગયા હતા. વધુમાં આપને જણાવી દઈએ કે બાળકો નાહવા ગયાના થોડા સમય પછી તળાવ પાસે તેમના કપડાં જોવા મળ્યા હતા. તરત જ તળાવમાં બાળકોની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. સ્થાનિક તરવૈયાઓની મદદથી તાત્કાલિક શોધખોળ ચલાવી અને અંતરે ત્રણેય બાળકોના મૃતદેહ તળાવમાંથી બહાર કાઢી લેવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે દુર્ઘટનાની જાણ થતાં મામલતદાર અને પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ઘટનાથી આખા પાદરિયા ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે અને મૃતક બાળકોના પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.